તારે રામાયણ તો એક સમર્પણનો નો ગ્રંથ છે જેમાં ત્યાગવાની જ વાત આવે છે એનો એક પ્રસંગ આપને કહું તો સીતાજીને મળવા માટે રાવણ બધા પ્રયત્ન કરે છે અશોક અને સાધુ વેશે જે એને સીતાનું હરણ કર્યું છે એને એમ કીધું છે કે હું અંદર ના આવું રાવણ કે તમે સીતાને કે બહાર આવો ભિક્ષા દેવા માટે સીતા કે હું બહાર ના આવું રાવણ કે હું અંદર ના આવું તત્વચિંતકો એમ કીધું કે ભાઈ ખરાબ કરવું છે ચોરી કરવી છે તો ઓહરીમાંથી કરે તો શું ઓરડામાંથી કરે તો શું ફળિયામાંથી કરે તો શું જેને ચોરી જ કરવી છે તો પરાવણ અંદર નથી ગયો સીતાજીને કીધું તમે બહાર આવો શુગામ ભગવાન પહેરીને આવ્યો છું સાધુ બનીને આવ્યો છું ભગવાન સાધુ વેશે હું મર્યાદાનો ભંગ કરીશ તો આ દુનિયા ભગવાનનો ભરોહો નહીં કરે એટલા ખાતર સીતાજીને કીધું તમે બહાર આવો હું અંદર નહીં આવું કેટલી જવાબદારી થઈ જાય છે ભગવાન પહેર્યા પછી વિચાર તો કરો તમે અને સીતાનો હરણ થયું આપ જાણો છો અશોકનમાં લઈ અને માતાજીને ખૂબ પ્રયત્ન કરે છે મનાવવાના સીતાજી શક્તિ છે આમ તો જોઈ વિચારીને વેર બાંધ્યું છે એને ખબર હતી કે રાક્ષસ છું મારાથી તામસ પ્રકૃતિ હું ભજન નહીં કરી શકું સાધના નહીં કરી શકું એટલે વેર બાંધીને પણ રામની પાસેથી મારે મુક્તિ મેળવવી છે હવે આપણે ત્યાં આધ્યાત્મિક જગતમાં એમ કીધું છે કે પૂનમ પણ તમને સાધના કરે અને મદદ કરે પૂનમની રાત અને એટલી જ અમારા પર તમને મદદ કરે કારણ કે બે છેડા છે કા પૂર્ણ જ્ઞાની હોય તો હારું અને કા અજ્ઞાની હોય તો કે આ કામ કી હાથ બહુ દખદી અમારા ભગત બાપુ એમ કહેતા થોડા પૈસા આછકડાય બહુ હોય થોડે વરસાદે લપટણું બહુ હોય થોડી બુદ્ધિ વાયડાય બહુ હોય કા પૂરું હારું એમ એટલે કા પૂનમ હારી અને કા અમા બે આધ્યાત્મિક જગતમાં માં મદદ કરે છે સાધકોને પૂનમની રાત પણ સાધના કરનારા માણસો જાગે અને પુનમની રાત પણ જાગે કારણ ઓમાં પૂર્ણ પ્રકાશ છે અને ઓમાં પૂર્ણ અંધકાર છે હવે તમે જો કા જ્ઞાની માણસ હોય ને એને એ સવારની પાંચ વાગ્યાની બસમાં જવું છે એમ વિચારીને સુઈ જાય બોલો એ પાંચ વાગે જ ઉઠે અને કા અજ્ઞાની સુઈ જાય કે પાંચ વાગે જ ઉઠે પણ અધકજરો જે છે ને એ તો ઉછા કરે પાછું હુતા કરે હુતો રહે પાંચ મળે તો હાડા પાંચ મળશે કે નહીં એમાં છની ની વહી જાય ને હાડા છની ની વહી જાય એ અધકચરી કે આ કામ કી દોનો હાથ સે જાય રાવણ સંપૂર્ણ સમજી વિચારી અને રામ ની વેર બાંધ્યું છે એટલે સીતાજીને એમ કહે છે કે મારા સામે તો જો એકવાર તો મારા સામે જો કારણ કે જો મારી માં મારે સામે રાવણ કે જોવે તો કદાચ મારો બાપ રામાય રામ ધકો નો ખાય તો મારું કલ્યાણ થઈ જાય સમજી વિચારી અને વેર બાંધ્યું છે હે મારા નાન નાન બાપુ તો કહે છે ને ચારણિયા હે કે બહુ મહારાણી મંદોદરી ને બહુ સમજાવે છે રાવણને ને અને સમજાવતા તો પછી એમ કીધું કે તેરી મોત કી નિશાની હે આ તું સીતાનું હરણ કરીને આવ્યો છે તારા મોતની નિશાની છે તો મહારાણી તમે ભૂલો છો એ તો મારી મુક્તિ કી નિશાની હે આ તો મારી મુક્તિ નિશાની છે એટલે કીધું એકવાર મારા સામે જુઓ અને માતાજી તરણું આડું દઈ અને સુંદરકાંડમાં આપ પાઠ કર્યો છે અને ખબર છે કોઈ દી જોતા નથી પણ એકવાર વિચાર કરીને પોતાના સચિવને કહે છે પ્રધાનને કહે છે કે મારે સીતાજીને વશ કરવા છે મારે હા જોવે એવો કોક રસ્તો તું બતાવો એટલે એમાં એક એના સલાહકારે કીધું કે આપ તો માયાવી છો રાક્ષસ છો ગમે એ રૂપ ધારણ કરી શકો રામનું રૂપ લઈ અને જો તમે અશોકનમાં જાઓ તો સીતાજી તમારે હામે હું તમને વશ થઈ જશે એમ સુંદર રસ્તો બતાવ્યો પોતે આબેહૂબ રામ બન્યો એનું કોણ વર્ણન કરી શકે

એક ખાખી મહાત્મા છે હનુમાનજી મહારાજ આખી લંકા સળગાવી શકે મને કે ભાઈ પણ હનુમાનજી નું આખું કુટુંબ થાય ને તો અયોધ્યા નો સળગી શકે કોઈ દિવસ કારણ શું કારણ સાંભળજો જ્યાં ત્યાગ હોય ત્યાં આગ લાગે જ નહીં અને જ્યાં રાગ હોય બીજાનું સ્વાર્થમાં ભેળું કર્યું હોય ત્યાં કોઈને લગાડવાની જરૂર નથી વેલા મોળા એ જ લગાડે એટલે તો આપણા ગામડામાં કેવે છે ને કે ભાઈ કાય કરો માં લાકડું લાકડાને ભારે ભાંગી જાહે આ લાકડું લાકડાને ભારે ભાંગે એ શાસ્ત્રનો સીધો સાર ગામડાના માણસે મને તમને કીધો છે લ્યો કલ્પના કરો જી કારણ કે લંકામાં હળગાવી છે હનુમાનજીએ નહીં હનુમાજીએ એમ કીધું સીધા તીખલમાં લંકા મેં નથી હળગાવી લંકા તો લંકાવાળે જ હળગાવી છે પૂછડું મારું છે બાકી તો બધું એનું છે ઘાસલીટીના બાંધા એણે રેડ્યા એણે દિવાળી એણે મૂકી છે મેં તો મારે એક મકાન બીજે મકાન ઠેકડા મારે છે મેં કઈ કર્યું નથી મા તો લંકા લંકા વાળા એ હળગાવી છે પેલો વિચાર રામ બનો રાવણ કે હું તા તો મને એમ થયું ભાઈ કુબેરને ને જઈ બનાવું એની ગાદી આવે આ ગાદી મારી ક્યાં છે બહુ સાચી વાત છે પારકુ ધૂતીન ભેળું કર્યું હોય ને એ આત્માને તમે કેટલીક વાર છેતરી શકો હે

તમે વિચારને વ્યક્ત કરો કે ફલાણાનું ખરાબ કરવું છે એટલે વિચાર વ્યક્ત કર્યો વિચાર ભાગ્યો ફલાણાનું ખરાબ કર્યું પણ અંતે આવે આપણી પાસે જી જાય ક્યાં એનું જન્મ તો અહીંયા જ છે એટલે આપણે ત્યાં બહુ દ્રષ્ટાંત એક બહુ સરસ છે કે ભાઈ ત્રણ જણા વાતો કરતા હતા કે વિજ્ઞાને બહુ વિકાસ કર્યો છે કે ભાઈ આ એમ કે ગુજરાતી ફિલ્મ હજારો રૂપિયાને ખર્ચે બનાવે પણ ત્રણ કલાકમાં પૂરી કરી દઈએ બીજો ભણેલો માણસ એમ કહેતો હતો કે ભાઈ આ હિન્દી ફિલ્મ લાખો રૂપિયાને ખર્ચે બનાવે તો અઢી કલાકમાં પૂરી કરી દઈએ એથી ભણેલો એમ કે તો ઇંગ્લિશ ફિલ્મ કબજો કરોડો ને ખર્ચે બનાવે પણ બે કલાકમાં પૂરી કરી દઈએ ગામડાને એક બાપા હતા ને એણે બહુ સરસ વાત કરી કે ભાઈ તમારા વિજ્ઞાન કરતા મારા વિશ્વભરનું વિજ્ઞાન વધારે આગળ છે તો કે તો કેવી રીતે ક્યો લ્યો અમે આ દાખલા દીધા તો હું તમને દાખલો દઉં તો કે માણા હાઠ વર જીવો હિંતર વર જીવો જિંદગીની છેલ્લી એક જ મિનિટમાં એને હિંતર વરની ફિલ્મ બતાવી દઈશ આપણે કહીએ અમારા બાપા મૂંગા થઈ ગયા મૂંગા નોતા ત્યાં ફિલ્મ જોતા હતા ઇન્ટર વરણની સળી હતી એની પછી હારી નહીં જે હોય તે કારણ કે દશરથને સામે જો અંધો અને અંધી આવતા હોય તો મિત્રો મારું અને તમારું તો શું ગજ્યું છે એટલે રાવણ શિવનો પરમ ભક્ત છે જો વિચારી અને રામને હારે વેર બાંધ્યું છે એટલે કે છે કે ભાઈ કુબેરને જય મનાવું આવું નિવેદન રાવણ શિવે કોણ કરી શકે રાવણ જ કહી શકે કે ભાઈ કુબેરને જય મનાવું એની ગાડીએ આવે અને પછી લંકા नगरी રૂપ ધરીને મનેન વનનો માર્ગ બતાવે રાવણ હવે ગઢો થયો ભજન કરવા યોજા જા વનમાં જા વનમાં જા આવા વિચારો મને આવે છે ભાઈ કુબેરને જય મનાવું એની ગાડીએ અમને વનનો માર્ગ બતાવે બહુ મોટું નિવેદન કરે છે રાવણ રાવણ બહુ મોટું નિવેદન કરે છે હે એ વાત કરે છે રાવણ એના નિવેદનમાં કે મંદોધરીની વાત પુરા મારા તન માતા પાવે સતી હતી મંદોધરી તો રાવણે આખી રામાયણ તમે પાઠ કરો તો કોઈ દિવસ રામ ને રામ મૂર્તિ પહેલા કોઈ કીધા નથી બોલો રામ એમ કીધું નથી સાહેબ ક્યારે એને તપસી કીધા છે સાધુ કીધા છે વનવાસી કીધા છે પણ જયારે એમ કેવાય છે કે પોતે અંત વેળા એટલે કે યુદ્ધ મેદાનમાં પોતે હાલતા થયા ત્યારે મહારાણી મંદોદરી એને બહુ સમજાવે છે પણ આ જે શિખામણી છેલ્લી કીધી કે હે રાવણ હે દશાનંદ તમે હવે જાઓ છો તમારા પુત્રોનો વિનાશ થયો તમારા કુટુંબનો વિનાશ થયો હવે તમે છેલ્લે રામની સાથે લડવા જાઓ છો હજી તમે એને તપસી કહો છો સાધુ કહો છો વનવાસી કહો છો મંદોદરી કહે પણ તમને એક યાદી આપું જો આ મોટી વાત આ વાતોના તણખા મને તનમાં તાપ તપાવે થાય અને શું કીધું કે તમે હવે ત્રણે રણવેદાનમાં જાઓ છો એની પેલાની વાત તમને યાદ કરું મહારાજા જનકના જનકપુરમાં યજ્ઞ થયો જ્યારે ધનુષ યજ્ઞ અને શિવનું દીધેલું પિનાક ધનુષ યાદ છે આપને આપ સર્વ રાજાની હારે ત્યાં ગયા હતા અને બહુ ભોઠા પડ્યા હતા બધાય ભોઠા પછી તો પરશુરામ આવ્યા આપ જાણો છો સંવાદ તો લક્ષ્મણનો નો બહુ જબરજસ્ત છે પણ એ કોઈ માણસ ધનુષ તોડી નહીં પછી મહારાજ નિવેદન કર્યું ભાઈ આવી ખબર હોત સીતાજીને ને રાખત હું આવું પણ લેત નહીં પ્રતિજ્ઞા લેત નહીં

આ હવે ભૂખા કાઢ નાખશ્યા એ પરિસ્થિતિમાં મહારાજા તમે ગયા તા યાદ છે મંદુ કે અને એ ધનુષ ને તમે એક ચોખાવા એક દોરાવા હટી હેટવી શક્યા નતા ખેસવી નતા શીખ્યા એ દશાનંદ એ ધનુષ ની ઉપર બાણ ચડવાના છે સમજી વિચારી રણ માં જાય જો આ તો એણે બરાબર અહંકાર ઉપર ઘા કર્યો મહારાણી મંદોદરી રાતો સમજી વિચારીને વેર એટલે કીધું કે ગાંડી હવે પાછો વળું ને તો તો મારું બધું બગડે હવે તો હાથમાં આવેલો મોક્ષ હાથમાંથી પાલુ ભગત કચ્છના કવિ એને એક બહુ સરસ વિચાર આપણે કહું કે કુંભકર્ણને જ્યારે જગાડ્યો રાવણે અને કુંભકર્ણને નિંદરમાંથી ઉઠાડીને બધી માંડીને વાત કરી ત્યારે કુંભકર્ણે એમ કીધું છે રામાયણના પાઠ કર્યા છે ને ખબર છે કે રાવણ ત્યાં બહુ ખોટું કર્યું છે મારી પણ કીધું છે બધાએ કીધું છે કે તે ખોટું કર્યું છે કારણ કે એને જ ખબર હતી મેં ખોટું કર્યું છે હે કુંભકરણ કે શું કીધું કે તે ખોટું કર્યું છે આ તેમ ભયંકર ભૂલ કરી સીતાનું હરણ કર્યું એ પછી રાવણે પાલુ ભગત કે જવાબ બહુ સરસ આવ્યો કે મેં ભૂલની તો પરંપરા બાંધી છે કુંભકર્ણ પણ હવે તને ઉઠાડું નહીં ભૂલ રહી જતી હતી એટલે ઉઠાડવા આવ્યો છું તને ભૂલ રહી જાય આખે તમે ઉઠાડવા આવ્યો છું હે અને પછી એને પણ નક્કી કર્યું કે હવે આના હાથે મરવું એના તો રામના હાથે મરવું મોક્ષ તો મળી જાય દરેક એમ જ નક્કી કર્યું છે હે પાલુ ભગતનો એક બહુ સરસ વિચાર આપને કહું કારણ કે જ્યાંથી સારો વિચાર આવે એ તમે બધાને આપો તો એની વિસ્તૃતિ થાય ફેલાવો થાય એને શું કીધું ખબર કે કોઈ પણ સમાજ તમારી ટીકા કરે ને તો તમે નીકળી ગયા પછીના કેળા ઉપર પાણા નાખ્યા બરોબર છે અને એ પાણા તમને તો નડે તમારે ત્યાં પાછું વળવું હોય તો તમે નીકળી ગયા એ પાછળના કેળા ઉપર પથ્થર નાખ્યા બરોબર છે કોઈ નિંદા કરે તો પણ પ્રશંસા કરે નહીં તો સામેથી આવતા પાણા છે એનાથી બચવું બહુ ભયંકર છે વખાણ તો મારી નાખે એ તો પોઈઝન છે એનાથી તમારે બહુ બચવું જોઈએ વખાણ છે પ્રશંસા છે એ તો સામેથી આવતા પાણા છે એમાંથી બચવું તો સાધના હોય ભજન હોય તો બચી શકે